ગુજરાત સરકાર દ્વારા દીકરીઓની વાત કરવામાં આવે તો બેટી બચાવો બેટી પઢાઓ, સ્ત્રી સશક્તિકરણની મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ આ દીકરીઓ પર થતા દુષ્કર્મ સહિતના કેસોમાં મોટાભાગે ભાજપ કનેક્શન ખુલી રહ્યું છે. છેલ્લા કેટલાય દિવસોમાં જે દુષ્કર્મના કેસો સામે આવ્યા છે તેમાં આરોપીનું કોઈના કોઈ રીતે ભાજપ સાથે કનેક્શન હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ મામલે આજે શક્તિસિંહ ગોહિલે મોટું નિવેદન આપ્યું છે. શક્તિસિંહ ગોહિલે એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી કે જેમાં તેમણે ગુજરાતમાં ભાજપના બળાત્કારી નેતાઓને લઈને નિવેદન આપ્યું હતું. શક્તિસિંહે આ મામલે ભાજપને અને પીએમ મોદીને બરાબરના આડે હાથ લીધા હતા અને તેમની ચુપ્પી પર નિશાન સાધ્યું હતું. તેમણે તાજેતરમાં ગુજરાતમાંથી સામે આવેલ દાહોદ, વડોદરા, પાટણના ચાણસ્માની ઘટનાઓને લઈને ભાજપ પર નિશાન સાધ્યું. વધુમાં શક્તિસિંહે જણાવ્યું હતું કે આ ઘટનાઓને લઈને કાલે સવારે 11 વાગે અમદાવાદમાં પાલડીથી સ્વામી વિવેકાનંદ સ્ટેચ્યુ સુધી કોંગ્રેસ રેલી કાઢશે. રસ્તાઓ પર પણ આવા ગુંડાઓને જલ્દીથી ફાંસીની સજા મળે અને તેમને બીજેપીની વિચારધારાથી ની તાલીમ જે લીધી છે એટલે તેમને બક્ષવામાં ન આવે તે માટે રેલી કાઢવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.